કેશોદમાં ન્યુ એરા પ્રોફેસર એકેડેમી ખાતે ભારત માતક બ્યુરો રાજકોટ શાખા દ્વારા આંતર સ્કૂલ ક્વિઝ પ્રતિયોગિતાનું આયોજન કરાયું હતું આ કાર્યક્રમમાં રાજકોટના બ્રાન્ચ કન્વીનર અભિનય સિંહજીની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્યનો કાર્યક્રમ રાખેલ હતો આ પ્રસંગે ડૉક્ટર પ્રવીણભાઈ ગજેરા પણ ઉપસ્થિત રહ્યા હતા આ સ્પર્ધામાં ધોરણ પાંચથી બાર સુધીના વિદ્યાર્થી ભાઈ બહેનોએ લાભ લીધો હતો પ્રધામાં સ્પર્ધામાં આ સ્પર્ધામાં પ્રથમ ટીમને રૂપિયા પાંચ હજાર બીજા નંબરની ટીમને રૂપિયા પચીસસો અને ત્રીજા નંબરની ટીમને રૂપિયા અગિયારસોનો રોકડ પુરસ્કાર આપી સન્માનિત કર્યા હતા પ્રથમ નંબરે જિયા ભીમાણી અને વદર કૃપાલી બીજા નંબરે ધ્વનિ ચુડાસમા અને પરીન અમીન ત્રીજા નંબરે હરવન પાલા અને નમ્ર ડોબરિયા આવેલ હતા સંચાલક સમગ્ર કાર્યક્રમનું સંચાલક ચિંતન પન્નારાએ કરેલ હતું અહેવાલ દિનેશભાઈ કાનાબાર કેશોદ જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી નમસ્કાર જગમાલભાઈ નંદાણિયા ન્યુએરા પ્રોફેસર એકેડમી કેશોદ કહેવાય છે કે જ્ઞાનને કોઈ સીમાડા નથી હોતા અને જે જ્ઞાન છે ને એ જ સાચું ધન છે બાળકો જનરલ નોલેજ વધારે છપાવ વાંચે અન્ય સ્થળેથી પોતાના જીકેમાં વધારો કરે એવા હેતુ માટે ન્યુએરા પ્રોફેસર એકેડમી દ્વારા એક ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરેલું હતું જેના સૌજન્ય તરીકે બીઆઈએસ રાજકોટથી અમને સહયોગ મળ્યો છે અને એમના દ્વારા અમે આજે એક ક્વિઝ કોમ્પિટિશન રાખેલી હતી જેમાં પ્રથમ નંબરને પાંચ હજાર દ્વિતીય નંબરને અઢી હજાર અને તૃતીય નંબરને અગિયારસોનો પુરસ્કાર આપેલો હતો આ ક્વિઝ કોમ્પિટિશન સીબીએસસી અને ગુજરાતી બંને માધ્યમમાં રાખેલી હતી અને બંને માધ્યમના વિજેતાઓને આ જ રીતે પુરસ્કાર આપેલા હતા બાળકો ભણતર સિવાય અન્ય સામાજિક એક્ટિવિટી તેમજ તેમના જ્ઞાનવર્ધક અને તેમના શરીરના વિકાસ માટે જે કંઈ સારી અન્ય પ્રવૃત્તિઓ કરે છે એને એને પ્રોત્સાહન મળે એ માટે આ શાળા દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ થાય છે શિક્ષણ એટલે માત્ર અક્ષર જ્ઞાન નહીં પણ શિક્ષણ એટલે બાળકનો સર્વાંગી વિકાસ અને એમાં બાળકના જ્ઞાનનો વધારો થાય એ માટે આ શાળા તરફથી ખૂબ જ સારી એવું પ્રવૃત્તિ થાય છે આજનો કાર્યક્રમ ખૂબ સારો રહ્યો આજના કાર્યક્રમના બોધ સ્વરૂપે બાળકો પોતાનું જનરલ નોલેજ વધારશે અને આવનારી પરીક્ષાઓ કે જે કોમ્પિટિશન પરીક્ષાઓ દ્વારા નોકરીઓ કે અન્ય એડમિશન માટે કામ લાગે છે એમાં એમને ખૂબ જ ઉપયોગી થશે એટલે બાળકોને જનરલ નોલેજ વધારવામાં પ્રોત્સાહિત કરવા માટે આ સંસ્થા દ્વારા ખૂબ જ પ્રયત્નો થાય છે આજનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો અને આજના કાર્યક્રમના સહયોગી સૌને ખૂબ ખૂબ ધન્યવાદ આભાર